નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી પોલીસ સ્ટેશન પાસે મહાકાય લીમડાનું વૃક્ષ ધરાશયી, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. મધ્ય ગુજરાત વીજ કંપનીના પોલ તૂટી જતાં વીજ પુરવઠો ખોરવાયો. નસવાડીના તલાટી કમ મંત્રી, વન વિભાગ, વનીકરણ અધિકારીઓ, મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. લીમડાનું વૃક્ષ હટાવવાની કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.